જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને પગલે અને શાંતિપૂર્ણ હતો આ પ્રસંગે ગામના મુખ્ય બજાર ખાતે આવેલા મહાકાળી માતાના મંદિરથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલીમાં ઝઘડિયા તાલુકાના વિવિધ ગામોના બ્રાહ્મણ ભૂદેવો તથા બ્રહ્મ સમાજના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા માઉન્ટ રેલી મુખ્ય માર્ગો પર સંચાલિત થઈને મોક્ષનાથ મહાદેવના મંદિરે સમાપ્ત થઈ હતી

જન્મજયંતિ નિમિત્તે અહીંયા ઝગડીયા તાલુકાનો પ્રોગ્રામ ભાલોદ મુકામે રાખેલો છે તેમાં ઉપસ્થિત રહેલા છે બધા બ્રહ્મબંધુઓ અને બહુ પ્રોગ્રામને ટૂંકાવીને એક શોક પાડીને જે પહેલગામની જે ઘટના બની છે એમાં પોલિટિક્સ નહીં વચ્ચે લાવીને પણ આપણા હિન્દુસ્તાની માણસો જે ગુજરી ગયા છે એના અનુસંધાને આ માત્ર જયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે એની રેલી કાઢી અને અહીંયા ઉપસ્થિત થયા છે અને બે મિનિટનું મૌન પાડીને બધા છૂટા પડીશું હું પોતે સમીર તહેવાર ભાલોદ ગામમાં આજે ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ તરફથી એક પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે મૌન રેલીનું કાર્ય પટ્ટી બાંધીને અમે એક શોક વ્યક્ત કર્યો છે કે આતંકવાદીઓના જુલમથી જે હિન્દુઓને મારી નાખવામાં આવે છે ખૂબ જ ખરાબ થયું છે ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને તમામ હિન્દુઓ અને બ્રાહ્મણો જોઈ પરશુરામ જોઈ શક્તિ આપે કે આવા આજ તક વાત સામે લડી શકીએ જય હિન્દ જય ભારત મૌન સાથે અમે સમસ્ત ઝઘડિયા તાલુકા બ્રહ્મ સમાજ આ સભાનું પૂર્ણવિરામ આપીશું જય હિન્દ જય ભારત હું જ્યોતિબેન દવે ભાલોદ ગામ ઝઘડિયા તાલુકાના બ્રહ્મ સમાજનું આજે પરશુરામ જયંતી નિમિત્તે અમે બધા બ્રહ્મ સમાજ ભેગા થયા છે અને કાળી પટ્ટી બાંધીને જે પહેલગામમાં પ્રોપર હિન્દુ લોકોની હત્યા જાણી જોઈને કરવામાં આવી છે તેનો કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે છતાં પણ અમે આજે પરશુરામ જન્મોત્સવ મહોત્સવ શાંતિ રૂપે પૂર્ણ કર્યો છે મારી એક અપીલ છે મારી પર્ટિક્યુલર નહીં અમારી બધા હિન્દુ લોકોની એક اپિલ છે હિન્દુએ એકજૂટ થવું જોઈએ અને હિન્દુ માં એકતા હોવી જોઈએ હિન્દુ લોકોએ એકજૂટ થઈ અને જે પહેલગામમાં આતંકવાદીઓ જે હિન્દુ લોકોને ધર્મ મૂકીને એ લોકોની હત્યા કરી છે એ નિધન કાર્ય ફરી થવું જોઈએ નહી હિન્દુસ્તાનમાં જય હિન્દ જય ભારત જય